ગોળનો પાયો કર્યા વગર નવી ટ્રીક સાથે માવા ચીકીને ટક્કર મારે તેવી સુખડી બનાવવા માટે બે કપ અને ત્રણસો ગ્રામ જેટલા તલને શેકી લઈએ અને તેમાં માવા જેવો સ્વાદ દેવા માટે વન ફોર્થ કપ જેટલા કાજુ અને વન ફોર્થ કપ જેટલી બદામને શેકી લઈએ. થોડી વારમાં તલ આ રીતના ચટકવા લાગ્યા છે એટલે તેને ઠંડા કરવા માટે મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ અને હવે તેને પીસવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ અને પલ્સ ઉપર ગ્રાઇન્ડ કરીને તેનો આ રીતનો અધકચરો ભૂકો તૈયાર કરી લઈએ. વાટકીથી માપીએ તો ત્રણ વાટકી અને ચારસો ગ્રામ જેટલો તલ અને ડ્રાયફ્રૂટનો ભૂકો તૈયાર થયો છે. તેની સાથે તેનાથી અડધો એટલે કે દોઢ વાટકી જેટલો ગોળ લીધેલો છે. હવે ગોળ એકદમ સારી રીતે મિક્સરમાં ભળી જાય એટલે તેને ફરી પાછું મિક્સર જારમાં એડ કરીને પલ્સ ઉપર ગ્રાઇન્ડ કરીને સુખડી માટેનું આ રીતનું એક સરખું મિક્સર તૈયાર કરી લઈએ. કડાઈમાં ચાર મોટી ચમચી જેટલું ઘી એડ કરીને તેમાં સુખડીના મિક્સરને એડ કરીને ધીમા ગેસ પર બેથી ત્રણ મિનિટ માટે કૂક કરી લઈએ. ગોળ સારી રીતે ઓગળીને મિક્સર ભેગું થઈ ગયું છે. ઓવરકુક નથી કરવાનું. સૂંઠ પાવડર અને એલચી પાવડર એડ કરીને મિક્સ કરી લઈએ. સુખડીના મિક્સરને સેટ કરવા માટે પ્લાસ્ટિક ઉપર ઘી લગાવી દઈએ અને મિક્સર ગરમા ગરમ હોય ત્યારે જ તેને થોડું મસળીને તેમાંથી રોલ તૈયાર કરી લઈએ. ઉપરથી થોડા સફેદ તલ અને પિસ્તાની કતરન એડ કરીને રોલને પ્લાસ્ટિકથી રેપ કરીને ચાલીસ મિનિટ માટે રહેવા દઈએ. રોલ સારી રીતે સેટ થઈ ગયો છે, તેને કટ કરી લઈએ. બે વાટકી તલમાંથી ડબ્બો ભરીને સુખડી તૈયાર થઈ છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.